શિક્ષકોની મોટી ઘટ છે. ત્રણ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં બે હજાર બસો પંચાણું શિક્ષકોની ઘટ છે. જામનગર જિલ્લામાં આઠસો અઢાર શિક્ષકોની ઘટ છે, તો દેવભૂમિ દ્વારકામાં એક હજાર બસો છાસઠ શિક્ષકોની ઘટ છે. ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ છે. સરકારે જ્ઞાન સહાયકોની ભરતી કરવાનો બચાવ કર્યો છે. જ્ઞાન સહાયકોની સંખ્યા શિક્ષકોની ખાલી જગ્યા કરતા પણ ઓછી છે. તો વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે તે સમયે કોંગ્રેસે પૂછેલા સવાલમાં સરકારે આ જવાબ રજૂ કર્યો છે, જ્યાં શિક્ષકો જે છે તેની અછતને લઈને ફરી એકવાર મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, શિક્ષકોની અછતનો મુદ્દો ફરી એક વખત વિધાનસભામાં ગુંજ્યો. જાણવા માંગીશું, શું થયું કાર્યવાહી દરમિયાન?
હજી જણા વાત કરીએ તો શાળામાં શિક્ષકોની ઘટ હોવાની ઉમરાણ અનેક વાર વિપક્ષ મચાવી રહ્યો છે, જેને આજે સત્તાવાર સમર્થન મળ્યું હતું દેખાઈ રહ્યું છે. શાળામાં શિક્ષકોની ઘટની પોલ વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં ખુલી છે. ત્રણ જિલ્લામાં જ પ્રાથમિક શાળામાં બાવીસો પંચાણું શિક્ષકોની ઘટ છે. જામનગરમાં આઠસો અઢાર શિક્ષક, દેવભૂમિ દ્વારકામાં બારસો સાસઠ શિક્ષક અને ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ હોવાનું સામે આવ્યું છે. સરકાર દ્વારા એવો પણ બચાવ કરવામાં આવ્યો છે કે સરકારે લાંબા સમયથી ચાલી રહેલી તેર હજાર આઠસો વિદ્યાર્થી આઠસો બાવન વિદ્યાર્થીઓની ભરતી સામે મૂકી છે અને આ જે ખાલી જગ્યા છે તે ભરવામાં આવશે, પરંતુ હકીકત એ છે કે હજુ પણ અનેક શાળાઓમાં શિક્ષકોની ઘટ સામે આવી રહી છે. ઝરણા.
જી બિલકુલ, આભાર ગૌરવ.